મોરબીમાં રાજ્યકક્ષાના મંત્રી કાંતિ અમૃતિયાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. gujarat રાજ્યના નવા મંત્રીમંડળમાં સ્થાન મેળવ્યા બાદ કાંતિભાઈ આજે પ્રથમવાર પોતાના મત વિસ્તાર મોરબીના આંગણે પધાર્યા હતા. ત્યારે ભાજપ પરિવાર, વિવિધ એસોસિએશન, સંગઠનો અને સમાજના આગેવાનો દ્વારા ઢોલ નગારા અને આતશબાજી વચ્ચે તેમનું જોરદાર સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. સામાકાંઠા સર્કિટ હાઉસથી લઈને બાપા સીતારામ ચોક સુધીની રેલી દરમિયાન કાંતિભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈના નારા ગુંજી ઉઠ્યા.
gujarat રાજ્યના મંત્રી શ્રી કાંતિભાઈ અમૃતિયા પ્રથમ વખત એમના કાર્યક્ષેત્રમાં પધારી રહ્યા છે, ત્યારે મોરબી શહેર ભાજપ દ્વારા મોરબીના વિવિધ ભાગોમાં અને વિવિધ રસ્તાઓ ઉપર તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. સર્કિટ હાઉસથી લઈને બાપા સીતારામ ચોક સુધી વિવિધ સમાજ, વિવિધ આગેવાનો, વિવિધ વેપારી એસોસિએશનો, ભાજપના તમામ પાંખના નેતાઓ, જિલ્લા ભાજપ, શહેર ભાજપ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.